બરવાળા શહેરની ખારો વર્ગ પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન કેન્દ્રમાં બેદરકારી જણાઈ આવતા તાત્કાલિક અસરથી મામલતદારે સંચાલિકાને ફરજમુક્ત કર્યા. ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બરવાળા મામલતદાર તેમજ મધ્યાહન ભોજન યોજનાના તપાસ અને નાયબ મામલતદારે તારીખ ગત 20 ફેબ્રુઆરી 2024ના રોજ બરવાળા શહેરની ખારો વર્ગ પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન યોજના કેન્દ્રની આકસ્મિક ચકાસણી કરી હતી. ચકાસણી દરમિયાન અનાજનો જથ્થો સરકારના માપદંડો મુજબ અનાજની નિભાવણી, ગુણવત્તા, સાફ સફાઈ બાબતે અયોગ્ય અને ક્ષતિયુક્ત જણાઈ આવતા તાત્કાલિક અસરથી બરવાળા મામલતદાર ઉક્ત માપદંડોની ક્ષતિઓ સબબ એમડીએમએસ પીએમ પોષણ યોજના હેઠળની જોગવાઈઓ અને તેમને મળેલી સત્તાની રૂએ તાત્કાલિક અસરથી મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્રના સંચાલકને ફરજ મુક્ત કરવામાં આવ્યા હતા. સાથોસાથ શાળાના વ્યવસ્થાપક, આચાર્ય, શાળાના વ્યવસ્થાપન સમિતિ સાથે બેઠક યોજી અને આ પ્રકારની બેદરકારી નહીં ચલાવી લેવામાં આવે તેવી પ્રકારની કડક સૂચનાઓ જાહેર કરી હતી અને યોગ્ય કરવા માટેની તાકીદ પણ કરવામાં આવી હતી એમ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા મામલતદાર શ્રી પ્રજાપતિએ જણાવ્યું હતું.
આપનો પરિચય?
હું CR Prajapati, in charge પ્રાંત અધિકારી બરવાળા અને મામલતદાર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ બરવાળા.
સર, મધ્યાહન ભોજન વાળી કોઈ વિગત, શું વિગત છે?
એકચ્યુઅલી મામલતદાર તરીકે મધ્યાહન ભોજન કેન્દ્રો જે છે એનું તમામ મેનેજમેન્ટ એ જે છે અત્રેની કચેરી હેઠળ આવે છે. લક્ષિત રીતે જે છે દર માસે મામલતદાર તરીકે પણ મારે કેન્દ્રોની મુલાકાત લેવાની હોય છે. એ રીતે દર માસે લેવાતી મુલાકાત દરમિયાન જે છે એ મને એક મધ્યાહન ભોજન કેન્દ્ર જે છે ખારા વિસ્તારની અંદર આવેલી પ્રાથમિક શાળામાં જે છે મારી તપાસણી દરમિયાન ત્યાં અનાજની નિભાવણી, એની સ્વચ્છતા, એની ગુણવત્તા અને એ મુજબ બાળકોને અપાતું ભોજન અને બાળકોની સંખ્યા એ જે છે સંતોષકારક ન જણાઈ, ક્ષતિયુક્ત જણાયેલી છે. જેથી કરીને તાત્કાલિક અસરથી મેં મારી સત્તાની રૂહે અહીંયાથી મધ્યાહન ભોજન સંચાલક જે છે એમને ફરજ પરથી અત્યારે દૂર કરેલા છે અને તદુપરાંત ત્યાં એ જ દિવસે જે છે તમામ ફૂડ ગ્રેઇન એની ક્વોલિટી ને એ બધું સુનિશ્ચિત કરવામાં આવેલું છે. એ દિવસથી શરૂ કરી અને રોજ એ કેન્દ્ર ઉપર જે છે ભોજનની ચકાસણી કરવા માટે સ્પેસિફિકલી નાયબ મામલતદારો નિયુક્ત કરેલા છે. વધુમાં અમે ખાસ મારું સૂચન પણ છે તમામ મારા મધ્યાહન ભોજન કેન્દ્રો સંચાલકોને અને મારી તપાસણી ટીમને પણ કે બાળકોને અપાતું મધ્યાહન ભોજનનું ફૂડ કે એમાં કોઈ પણ પ્રકારની સામાન્ય ક્ષતિઓ પણ ચલાવી લેવામાં નહીં આવે, કેમ કે બાળકોને અપાતા ભોજનની ગુણવત્તા, એનું હાઈએસ્ટ સ્ટાન્ડર્ડ મેન્ટેન કરવું એ આપણા સૌની જવાબદારી છે અને કાયદાકીય ફરજ પણ છે. એટલે કરી અને અમે જે છે કડક કાર્યવાહી આમાં કરેલી છે.